જય માતાજી ખેડૂત મિત્રો, Radhe Enterprise એગ્રી મશીનરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે ખેતીના લગતા સાધન મશીનરી વેચીએ છીએ. આ જે જોઈ રહ્યા છો લાકડા કાપવાનું મશીન છે. આની અંદર બજારની અંદર તમને બધું ઘણી બધી નામની કંપનીઓ જોવા મળશે, પણ જે આપણે બ્રાન્ડ વસ્તુ કહેવાય, ક્વોલિટી વસ્તુ કહેવાય, જે KEIL બ્રાન્ડથી વેચાય છે તે ઓરિજિનલ KEIL machine આપણે લાઈન આવ્યા છે તમારા માટે. ઓલ ગુજરાતમાં તમે ઘર બેઠા મશીન મંગાવી શકો છો. અત્યારે મારી પાસે બે મોડલ અવેલેબલ છે, અઠ્ઠાવન સીસીમાં અને બાસઠ સીસીમાં. બંનેમાં તમારે અઢારનો પાટો અને બાવીસનો પાટામાં તમને જે સાઇઝ જોઈતી એ મળી રહેશે. વસ્તુની વાત કરીએ આપણે તો આપ જોઈ રહ્યા છો કે આ કીલનું છે, બાસઠ સીસી એન્જિન છે અને આ છે આપણે અઠ્ઠાવન સીસી એન્જિન છે, બરાબર. તો મશીનની સાથે તમને તો મેઇન તો જે છે આપણે ઓરિજિનલ પાટો જે કંપની નામથી જ આવશે, તો કીલના નામનો તમને પાટો સાથે આવી જશે. સાથે તમારે જેટલા મશીનની અંદર જરૂરી છે એ પાના, એટલે કે ટૂલ બોક્સ સાથે તમારા પાના બધા જ પાના આવી જશે. સાથે તમારે હેવી જે ચેન આવે છે આપણે પાટાની પર લગાવવા લાકડા કાપવા માટેની, જે ઓરિજિનલ કહેવાય એ ઓરિજિનલ ચેન પણ સાથે આવી જશે. તો આ રીતના ફૂલ સેટઅપ છે. તમારે ઓઇલ પેટ્રોલ મિક્સ કરવા માટેનું ઓઇલ can પણ સાથે કંપની આપે છે. તો એ રીતના ફૂલ સેટઅપ છે. તમારે ફક્ત આ બધું સેટઅપ લગાવીને મશીન ચાલુ કરવાનું રહેશે, કંઈ અલગથી લેવાનું રહેતું નથી. તો બંને મોડલ સારા છે. તમે ઓલ ગુજરાતમાં કેશ ઓન ડિલિવરી અને એડવાન્સ પેમેન્ટ કરીને પણ મંગાવી શકો છો. અમારું લોકેશન ખેડા જિલ્લામાં આવેલું છે, પણ ઓલ ગુજરાત અમે મશીનની ડિલિવરી કરી આપીએ છીએ. તમે તમારું એડ્રેસ આપી કોન્ટેક્ટ નંબર જે વિડીયોમાં આપ્યો છે એની પર તમે કોન્ટેક્ટ કરશો તો તમે ઓલ ગુજરાત તમારે ઘેર મશીન મળે એ પછી તમારે પેમેન્ટ આપવાનું, એ રીતના તમે વિશ્વાસથી મશીન મંગાવી શકો છો. આના લગતા સ્પેર પાર્ટ્સ પણ અમે રાખીએ છીએ. ચેન પાટો અલગથી તમારે જોઈતો હશે તો પણ મળી રહેશે. તો આપેલા નંબર પર જરૂરથી કોન્ટેક્ટ કરજો. All Gujarat cash on delivery મળી રહેશે. આભાર.